મારા ગામમાં હું બહુ ફેમસ છું, ખબર છે? હું જો ટીવીમાં આવે ને તો બધા લોકો મને જોહી, અને છોકરીઓ તો ખાસ કરીને વધારે, ખબર છે મને હો.
અરે ગધેડા, તું અહીંયા કેમ આવી ગયો? એ લોકોને લાગી રહ્યું છે કે તું તો કાદવમાં ડૂબી ગયો. જો એ લોકોએ તને જોઈ લીધો ને આમ તો થઈ ગયું કામ.
એ ભાઈ, ત્યાં કીડીઓ કરતી હતી ને એટલે હું, અને આ મેકઅપ વાળા ભાઈએ ત્યાં પૂતળું ઊભું કર્યું છે ને, તો મેં વિચાર્યું હું અહીંયા આવી જાઉં છું, મારું ત્યાં હું કોમ છે?
બધાએ બધા કામચોર છે. આવી રીતે ચાલતું રહ્યું ને તો બધા ડૂબી જઈશું.
પોતાની જાતને ટીવીમાં જોયા વગર હું નહીં ડૂબે. એમાં હું છે ને કે ગોમવાળાને મેં દગો તો દઈ દીધો, પણ હવે ડર લાગી રહ્યો છે ક્યાંક કોઈ ગડબડ તો નહીં થાય ને?
Don't worry man, કાલે જ્યારે શો પૂરો થશે ને ત્યારે બધાને 1-1 લાખ રૂપિયા આપવાની છું. એક વાત બતાવ, એક રાતમાં 1 લાખ રૂપિયા કમાઈ શકે એવી કઈ નોકરી છે તમારા ગામમાં? જ્યારે પૈસા મળશે ને ત્યારે બધા આવીને તારો ધન્યવાદ માનશે, યાદ રાખજે તું.
સર, હું હીરો બની શકું કા?
જ્યારે એક બસ કંડક્ટર સુપરસ્ટાર બની શકે છે તો તારા જેવો ડ્રાઈવર શું શું નહીં બની શકે રે.
બહુ બહુ thank you સાહેબ તમને, મેડમ તમને પણ thank you, તમને thank you, thank you.
Steve, get back to work.
શું થયું? એ મમતા,
મમતા, મમતા, શું થયું?
અરે આમ કેમ લટક્યો છે અહીંયા પર? મન્નુ, આરામથી આરામથી. અરે કંઈક બોલ ને મનોહર.
મનોહર મરી ગયો શું?
ઉભા રહો જરા, સંભાળીને ઉતારો.
શું કરવા બોલે છે તો?
મમતા પ્લીઝ, પોતાની જાતને સંભાળ.
આ ઘર છે કે અમ્યુઝમેન્ટ પાર્ક?
આરામથી, આરામથી.
એક પછી એક થ્રિલિંગ એક્સપિરિયન્સીસ થઈ રહ્યા છે. અરે સ્વામીજી, આને ઉતારો ને.
હતું ને, અંદર ના આવો. હવે ભોગવો એનું પરિણામ.
અરે આપ પણ ના બસ ટાઈમ પાસ કરી રહ્યા છો.
ઉતારો આરામથી.
આવી જા, આરામથી આરામથી. મનોહર, કંઈક બોલ ને. અરે રોવા ધોવાનું બંધ કરો, કાંઈ નથી થયું એને, બસ બેહોશ થઈ ગયો છે, બીજું કાંઈ નથી.
એને કઈ નહીં થાય, પાણી છાંટ એના ચહેરા પર, ઉઠી જશે. ચૂપ રહે ને તું.
હા પૃથ્વી, આપણે પાણી લઈને આવીએ.
ઠીક છે સ્વામીજી, પકડો આને, હું જાઉં છું. રીટા, ચલ મારી સાથે આવ, let's go, ચલો.
Wow,
Manohar,
this is awesome.
Sir, Manohar બહુ ખરાબ રીતે ઘાયલ છે. He needs help.
હે માં ભગવતી, આની રક્ષા કરજો.
આ જુઅન સાહેબ, બિચારા કેટલી તકલીફમાં છે. હું અંદર જઈને પાણી.
ચૂપ કરો, ચૂપ કરો બધા લોકો. You are all fools. સવાર થાય સુધી ખાવાનું પાણી કંઈ નહીં મળે એમને. Let they starve. ભૂખ લાગશે તો તડપશે, અને ખબર છે આપણો કન્ટેન્ટ સ્ટ્રોંગ બનશે. Don't be emotional fools.
આ લોકો ભૂખથી તડપશે તો એકબીજાને મારી નાખશે અને આપણને મસાલો મળશે. આપણે વિડીયોને વાયરલ કરી દઈશું, આપણી ટીઆરપી વધશે. એક્ઝેક્ટલી, આજ તો હું ઈચ્છું છું. This is what I want.